સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના ગણેશ પંડાલમાં પથ્થરમારાની ઘટના બાદ હાલ તો શાંતિનો માહોલ છે. શહેરના સૈયદપુરા વિસ્તારમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. શાંતિમય વાતાવરણ સ્થાપિત થાય તેવા પોલીસના પ્રયાસો છે. લોકોને કોઈપણ જાતની અફવાઓથી દૂર રહેવા પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે. વિસ્તારના લોકો રાબેતા મુજબ પોતાના કામ ધંધે જવા નીકળી ગયા છે. સમગ્ર સૈયદપુરા વિસ્તારમાં હાલ શાંતિપૂર્ણ માહોલ છે.
रात को 9 बजे हुई थी। हम लोग यहाँ मंडप में बैठे थे, सब हमारे मंडल वाले भी बैठे थे और एक रिक्शा आई, ऑटो, उसमें 6-7 बच्चे थे। तो उसने उसमें से एक ने पत्थर मारा, सीधा हाथ पे लग के, गणपति के हाथ पे लग के वो डमरू बनाया, उस पे के जाके गिर गया, गिरा और डमरू डैमेज हो गया। बस हमने हमारे लड़के ने यहाँ से फलांग लगाई, उसको पकड़ लिया। बस वो हमारा कैमरे में भी कैद हुआ है। हमने पुलिस को बुलाया, उसको पकड़ लिया। 4-5 लड़के को पकड़ा है, बाकी के सब भाग गए। वो तो हम भी नहीं कह सकते, कुछ नहीं कह सकते अभी तो।
कितने सालों से यहाँ पे गणेश?
बस हम डरे हुए हैं, हम इतना ही कह सकते हैं कि हम डरे हुए हैं।
आज 30 साल से हम लोग यहाँ
हम यहाँ 40 साल से रहे, सब साथ में मिलके त्योहार त्योहार मनाते, लेकिन ये 3 साल से ये माहौल है हमारा।
सब पूरा मनाया है, पूरा करा है त्योहार।
25 जन हाजिर थे, दो तीन लड़के भागे और उसको पकड़ लिया।
જે પ્રમાણે ગણેશ પંડાલ ઉપર જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો, ત્યારબાદ સૈયદપુરા વિસ્તારમાં ઘટના છે તે મામલો ભીસક્યો હતો અને આગજની પણ કરવામાં આવી હતી. ત્યારબાદ આ પોલીસ ચોકીનો ઘેરાવ કરવામાં આવ્યો હતો. તો આ જે ગણેશ પંડાલ છે તે ત્યાં જ આ ઘટના બની હતી. ત્યારબાદ ગૃહમંત્રી દ્વારા જે ગણેશ પ્રતિમા પાસે આવીને જે આરતી કરવામાં આવી હતી અને જે રીતે જે વાત કરવામાં આવી હતી કે કોઈ પણ આરોપીને છોડવામાં નહીં આવે, ત્યારે જે 32 જેટલા જે આરોપી છે તેની અટકાયત કરવામાં આવી છે. તો જે 27 જેટલા જે આરોપી છે તે હાલ પુખ્ત વયના હોય તેવું પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો અન્ય જે નાબાલિક જે હોય છે તે પણ આમાં સામેલ હતા અને તેઓ આરોપીઓએ પણ પથ્થરમારો કર્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે છે તે હાલ વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે તે પ્રમાણે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વાત કરવામાં આવે તો ગણેશ પંડાલ પાસે પણ પોલીસનો પૂરતો બંદોબસ્ત અહીંયા જોવા મળી રહ્યો છે. કોઈ પણ જાતની ઘટના ના બને તે માટે પોલીસ પણ તૈયાર જોવા મળી રહી છે અને જે રીતે શાંતિ વિસ્તારમાં જળવાઈ રહે તેના પ્રયાસો છે તે કરવામાં આવી રહ્યા છે. તો આ પ્રમાણે જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. ત્યારે જે શાંતિ રહે વિસ્તારમાં તેવા પ્રયાસો પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. Bulletin India, Rahul Makwana, Surat.